અમદાવાદના અનેક વિસ્તારમાં પાણી ભરાયેલા છે, તો ત્યાં જ દક્ષિણી અંડરપાસમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો હતો. અમદાવાદ શહેરમાં સતત વરસાદી માહોલ જોવા મળ્યો છે. ગઈકાલે અમદાવાદ શહેરમાં મેઘતાંડવ સર્જાયું હતું. એલસી સિલ્વર સ્ટાર અને દક્ષિણી અંડરપાસ બંધ કરાયા છે. દક્ષિણી અંડરપાસમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો છે. મણિનગરના ભૈરવનાથ પાસે હજુ પણ કમરસમા પાણી ભરાયા છે. જવાહર ચોક, ઉત્તમનગર વિસ્તારમાં પાણી ભરાયા છે. અમદાવાદ શહેરમાં 3 કલાકમાં સરેરાશ 0.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. ઉત્તર ઝોનમાં સૌથી વધુ 1.25 ઇંચ વરસાદ વરસ્યો છે. સિઝનનો કુલ 31.27 ઇંચ વરસાદ નોંધાયો છે, જેના પગલે વાસણા બેરેજના નવ દરવાજા 3 ફૂટ ખોલાયા છે. આઠ ગેટ 3 ફૂટ અને એક ગેટ 4 ફૂટ ખોલવામાં આવ્યા છે. છેલ્લા 24 કલાકમાં ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થયો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અનેક જગ્યાએ પૂર જેવી સ્થિતિ થઈ છે. ત્યારે હવામાન ખાતાએ આગામી 72 કલાક અને આગામી 3 દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે. આ સાથે જ રાજ્યની અનેક પ્રાથમિક શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આગામી 72 કલાક માટે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત તરફ મહાઆફત આવી રહી છે, જેના કારણે અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યા છે.